જોહાર, જય આદિવાસી. રાજસ્થાનમાં 5000 ટ્રેક્ટરો સાથે લોકોએ રેલી કાઢી અને અરવલ્લી બચાવવાની માંગ કરી. આની સાથે સમગ્ર ઉત્તર ભારત, ગુજરાત, હરિયાણા અને દિલ્હીના લોકો પણ અરવલ્લી પર્વતમાળા બચાવવા માટે રસ્તા પર ઉતરી રહ્યા છે અને પોતાની માંગ રજૂ કરી રહ્યા છે. હવે આ જે લોકો છે એ લોકો શા માટે આ માંગ કરી રહ્યા છે? તો 20 નવેમ્બર 2025ના રોજ દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટે વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક પર્વતમાળા એટલે કે આપણી અરવલ્લી પર્વતમાળા, જેની ઉંમર આશરે 2.5 અબજ વર્ષ જેટલી છે, એ પર્વતમાળાની વ્યાખ્યા સુપ્રીમ કોર્ટે કરી છે. હવે સુપ્રીમ કોર્ટ અને સરકાર મૂંઝવણમાં છે કે અરવલ્લી પર્વતમાળા કહેવી કોને? કારણ કે આ લોકોને ગુજરાતમાં પાલનપુરથી શરૂ થઈ રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના રાયસીના હિલ એટલે કે જ્યાં રાષ્ટ્રપતિ ભવન છે, આપણું સંસદ છે, તેના વચ્ચેની જે પર્વતમાળા છે એ તો કદાચ આ લોકોને નથી દેખાતી, કારણ કે આ પર્વતમાળામાં પર્વતો નથી પરંતુ નાની નાની ટેકરીઓ છે જે સરકાર અને કોર્ટને નથી દેખાતું. એ લોકોનું કહેવું છે કે 100 મીટર ઊંચાઈ ઉપરની જે પહાડીઓ છે એ જ સરકારને અને સુપ્રીમ કોર્ટને દેખાય છે, એટલે કે ફક્ત જે 100 મીટર ઊંચાઈવાળી ટેકરીઓ જ અરવલ્લીનો ભાગ ગણવો એવું કહેવું સુપ્રીમ કોર્ટ અને સરકારનું છે. બાકી એમને એના નીચેનો ભાગ જે છે કે નીચેની ટેકરીઓ જે છે, જે નાના પહાડો છે તે નથી દેખાતા, એટલે એ જે ભાગો છે એને અરવલ્લી માનવામાં આવશે નહીં એવું સુપ્રીમ કોર્ટે કહ્યું છે. અને સુપ્રીમ કોર્ટને કોણે કહ્યું આવું? તો કેન્દ્ર સરકારની જે કમિટી છે એણે. તો તમે વિચારશો કે પછી હું શું કહી રહ્યો છું? તો હું એ જ કહી રહ્યો છું જે સુપ્રીમ કોર્ટે કહ્યું છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અરવલ્લી પર્વતમાળામાં 100 મીટરથી વધુની ઊંચાઈવાળા પર્વતને જ અરવલ્લીનો ભાગ માનવામાં આવશે, બીજો નહીં. એટલે જે આ પર્વત શૃંખલા છે એના પણ ટુકડા ટુકડા કરવાની વાત છે. પરંતુ આનંદની વાત એ છે કે લોકો આ નિર્ણયના વિરુદ્ધમાં ઊભા થયા અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. શું છે સમગ્ર મામલો? સુપ્રીમ કોર્ટનું શું કહેવું છે? લોકો કેમ વિરોધ કરી રહ્યા છે? અરવલ્લીને જો નુકસાન થશે તો એનું શું પરિણામ આવશે અને પર્યાવરણને શું નુકસાન થશે, એના વિશે જ વાત કરવાના છે. તો શેર જરૂર કરજો અને લાઇક પણ જરૂર કરજો. હવે સુપ્રીમ કોર્ટના નિર્ણયમાં શું છે તેની વાત કરીએ તો 20 નવેમ્બરના દિવસે સુપ્રીમ કોર્ટ દ્વારા અરવલ્લી પર્વતમાળા અંગે ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં અરવલ્લી પર્વતમાળાની નવી વ્યાખ્યા નક્કી કરવામાં આવી છે, જેમાં આજુબાજુની જમીન કરતાં 100 મીટર કે તેથી વધુની ઊંચાઈ ધરાવતો ડુંગર અથવા તો પર્વતનો ભાગ જ અરવલ્લી પર્વતની શ્રેણીમાં ગણવામાં આવશે. મુખ્ય ન્યાયાધીશ BR Gavai, ન્યાયાધીશ કે વિનોદ ચંદ્રન અને ન્યાયાધીશ NV અંજારિયાની બનેલી બેન્ચે પર્યાવરણ અને વન મંત્રાલય એટલે કે Ministry of Environment and Forest and Climate ચેન્જની સમિતિની ભલામણો જે હતી તે સ્વીકારી લીધી હતી અને આ સમિતિએ જ ભલામણ કરી હતી કે અરવલ્લીની જે 100 મીટરની ટોચ મર્યાદા છે તે માનવી અને 100 મીટરની ઉપરના ભાગને અરવલ્લી ગણવું.
કોર્ટે અરવલ્લી પર્વતમાળાની એક સમાન વ્યાખ્યા સ્થાપિત કરવાનો નિર્ણય લીધો હતો, જેથી વિવિધ રાજ્યોમાં અરવલ્લી પર્વતમાળાને લઈને કોઈ ભ્રમ ન રહે. Ministry of Environment and Forest and Climate Change સમિતિની જે ભલામણ છે, ભલામણના આધારે આ જે વ્યાખ્યા કરવામાં આવી એમાં 90%થી વધુ પર્વતમાળાને રક્ષણમાંથી બાકાત રાખવામાં આવી છે. હવે નીચી ટેકરીઓ, ઘાસના મેદાનો અને ઘાટોમાં ખાણકામના અધિકારો આપી શકાય છે. આ 1992ના અરવલ્લી નોટિફિકેશન અને 2021ના એનસીઆર નેચરલ કન્ઝર્વેશન ઝોન એનાઉન્સમેન્ટને નબળો પાડશે. જો કે કેન્દ્ર સરકારનું કહેવું છે કે નવી વ્યાખ્યાનો હેતુ નિયમોને મજબૂત કરવાનો તથા તેમાં એકરૂપતા લાવવાનો છે, નહીં કે સુરક્ષા ઘટાડવાનો. તમને જણાવી દઈએ કે અરવલ્લી પર્વતમાળા જે ચાર રાજ્યોમાંથી પસાર થાય છે, એ ચારે રાજ્યોમાં ભાજપની સરકાર છે અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. અને જ્યારે જ્યારે સરકારના હિતમાં કે ઉદ્યોગપતિઓના હિતમાં સુપ્રીમ કોર્ટ કોઈ નિર્ણય આપે છે, કોઈ ચુકાદો આપે છે, ત્યારે સરકાર એની અમલવારી કરવામાં જરા પણ મોડું નથી કરતી. અને લોકોના હિતમાં જો કોઈ નિર્ણય આપવામાં આવે, કોઈ ચુકાદો આપવામાં આવે, એની અમલવારી કરવાને બદલે સરકાર એ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો હોય છે એનો વિરોધ કરે છે. એટલે આ તમે સરકારની જે નીતિ છે એ સમજી શકો છો કે જ્યારે સરકારના કે ઉદ્યોગપતિઓના ફેવરમાં હોય છે, એમના પક્ષમાં હોય છે, ત્યારે સરકાર તાત્કાલિક અમલવારી કરે છે અને જ્યારે લોકોના પક્ષમાં હોય છે ત્યારે સરકાર એનો વિરોધ કરે છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સરકારે જે રીતે ઝડપી કામગીરી હાથ ધરી છે તેના કારણે ગુજરાતના પાલનપુરથી શરૂ કરીને દિલ્હીના રાયસીના હિલ સુધી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમાંય રાજસ્થાનમાં તો પ્રજા આકરા પાણીએ થવા લાગી છે. પ્રજાનો આરોપ છે કે ખનન માફિયાઓ માટે અરવલ્લી પર્વત ખુલ્લી મૂકવા અને મળતિયાઓને લાભ કરાવી પાછલા બાણે પોતે લાભ લેવા માટે આ ગોઠવણ કરવામાં આવી રહી છે. કેટલાક જાણકારોનો મત છે કે 2010માં એફએસઆઈ દ્વારા જે માપદંડ રાખવામાં આવ્યા હતા તેમાં 3 ડિગ્રી ઢોળાવનો માપદંડ હતો. 2024માં એફએસઆઈની નવી ટેકનિકલ કમિટી આવી, જેણે 4.57 ડિગ્રી ઢોળાવનો માપદંડ આપ્યો. તેના કારણે આ પર્વતમાળાની 40% ટેકરીઓ અને પર્વતો નવા નિયમના કારણે જોખમાય તેમ હતા. અરવલ્લીની પર્વતમાળામાં 12,081 પર્વતો આવેલા છે, જેમાં 1048 પર્વતો 100 કે તેથી વધુ મીટરની ઊંચાઈ ધરાવે છે. એટલે કે નવી વ્યાખ્યા મુજબ 8.7% પર્વતો જ તેમાં ગણી શકાશે અને 90%થી વધુ પર્વતો પર જમીન અને ખનિજ ખનન દ્વારા નુકસાન થવાની દહેશત સાથે રાજસ્થાન અને હવે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં પણ અરવલ્લી બચાવો અભિયાન સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થઈ રહ્યું છે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદા પછી અરવલ્લી પર્વતમાળાની શ્રેણીમાં ન આવતી જે પર્વતમાળાઓ છે એમાં ખનિજ ખોદકામ માટે છૂટો દોર આપી દેવામાં આવશે તો સમગ્ર ઉત્તર ગુજરાત અને જે હરિયાણા, રાજસ્થાન, દિલ્હીનો જે વિસ્તાર છે એના માટે જે સુરક્ષા ઢાલ જે પર્વતમાળા છે ટૂંકા વર્ષોમાં નેસ્તનાબૂદ થઈ શકે છે.
પર્વતમાળાનો નાશ થશે તો જે થારનું રણ છે એ રણની અસર જે અન્ય વિસ્તારો છે તો ત્યાં સુધી પણ વધી શકશે. જમીનની ફળદ્રુપતા ઘટવાથી ખેતી અને લાંબા ગાળે પશુપાલન પર માઠી અસર થઈ શકે છે. અરવલ્લી બચાવ અભિયાન અંતર્ગત સરકારને ખનન પર કડક નિયંત્રણ લાવવાની, વન વિસ્તારનું રક્ષણ કરવાની અને વિકાસ તેમજ પર્યાવરણ વચ્ચે સંતુલન જાળવવાની માંગ કરવામાં આવી રહી છે. ખરેખર સુપ્રીમ કોર્ટે અને સરકારે અરવલ્લીના રક્ષણ માટે કાયદો બનાવવાની જરૂર હતી, પરંતુ ત્યાં તો જે અરવલ્લી છે એ અરવલ્લીની જ વ્યાખ્યા એવી રીતે કરવા દેવામાં આવી છે કે અરવલ્લીને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચશે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓ આ પર્વતમાળાની વચ્ચે ઘેરાયેલા છે અને કરોડો વર્ષોથી પર્વતમાળા કુદરતી આફતો સામે એક સુરક્ષા ચક્ર જેવી બની રહી છે. જો અરવલ્લી પર્વતમાળા નહીં બચે તો આવનારા સમયમાં પાણીની સમસ્યા, હવામાનનું અસંતુલન અને ગ્રામ્ય જીવન ઉપર ગંભીર અસર પડી શકે છે. વિકાસ જરૂરી છે, પરંતુ તે પર્યાવરણના ભોગે ન હોવો જોઈએ તેવા અવાજ અને લાગણી સાથે છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયામાં અરવલ્લી બચાવો અભિયાન તેજ બન્યું છે. જે વિરોધ કરનારાઓ છે એમનું શું કહેવું છે? તો ગયા અઠવાડિયે ગુરુગ્રામ અને ઉદયપુર સહિત અનેક શહેરોમાં શાંતિપૂર્ણ પ્રદર્શનો થયા, જેમાં સ્થાનિકો, ખેડૂતો, પર્યાવરણવાદીઓ તથા કેટલાક સ્થળોએ વકીલો અને રાજકીય દળો પણ સામેલ થયા. પીપલ ફોર અરવલ્લી સમૂહના સ્થાપક સભ્ય નીલમ આહલુવાલિયાએ બીબીસીને કહ્યું કે નવી વ્યાખ્યા હેઠળ અરવલ્લીની મહત્વપૂર્ણ ભૂમિકા નબળી પડી શકે છે. નીલમ આહલુવાલિયાનું કહેવું છે કે ઉત્તર ભારતમાં રણને આગળ વધતું અટકાવવા, ભૂગર્ભ જળને રિચાર્જ કરવા તથા લોકોની આજીવિકાને બચાવવા માટે તે જરૂરી છે. જાણકારોનું કહેવું છે કે નાના મોટા ઝાડી ઝાંખરાથી આચ્છાદિત આ ટેકરીઓ પહાડોને પણ રણ પ્રદેશના ફેલાવાને અટકાવવામાં, ભૂગર્ભ જળને રિચાર્જ કરવામાં તથા સ્થાનિકોને રોજગાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અરવલ્લી બચાવ આંદોલન સાથે જોડાયેલા પર્યાવરણ કાર્યકર્તા વિક્રાંત ટોંગડ કહે છે, અરવલ્લીની પર્વત શૃંખલાને માત્ર ઊંચાઈના આધારે નહીં, પરંતુ પર્યાવરણ, ભૂગર્ભ તથા જળવાયુ સંબંધે મહત્વના આધારે વ્યાખ્યાયિત કરવી જોઈએ. વિક્રાંત ટોંગડનું કહેવું છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે પહાડ તથા પર્વતીય ઇકોલોજીની ઓળખ તેના કામથી થાય છે. તેના થકી જે કામ થાય છે તેનાથી ઓળખ નક્કી થાય છે, ઊંચાઈના મનસ્વી પરિણામ ઉપર નહીં. વિક્રાંત તોંગડનું કહેવું છે, ભૂગર્ભીય રીતે અરવલ્લીના ભાગરૂપ હોય તેવી જમીન પર્યાવરણ સંરક્ષણ કે રણને ફેલાવતું અટકાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેની ઊંચાઈ ગમે તેટલી હોય તો પણ તેને અરવલ્લીની પર્વત શૃંખલા માનવી જોઈએ. કાર્યકર્તાઓની માંગ છે કે સરકાર દ્વારા વૈજ્ઞાનિક પરિણામથી અરવલ્લી ક્ષેત્રની વ્યાખ્યા કરવામાં આવે, જેમાં તેના ભૂગોળ, પર્યાવરણ, વન્યજીવ સંપર્ક તથા જળવાયુ સંઘર્ષની ક્ષમતાને પણ ધ્યાને લેવામાં આવે. તોંગડ કહે છે કે અદાલતની નવી વ્યાખ્યાથી ખાણકામ, નિર્માણ કાર્ય તથા ધંધાકીય પ્રવૃત્તિઓ વધી શકે છે, જેના કારણે ઇકોલોજીને નુકસાન થવાનું જોખમ વધી જશે.
હવે સરકારનું આ મુદ્દે શું કહેવું છે એની વાત કરીએ તો સરકારના મતે આ ચિંતાઓ એટલી ગંભીર નથી. રવિવારે એક નિવેદન બહાર પાડવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે નવી વ્યાખ્યાનો હેતુ નિયમોને સુદૃઢ કરવાનો તથા એકરૂપતા લાવવાનો છે. નિવેદનમાં એવું પણ જણાવવામાં આવ્યું કે બધા રાજ્યોમાં સરખી રીતે ખાણકામની પ્રવૃત્તિને નિયંત્રિત કરી શકાય તે માટે પણ સ્પષ્ટ અને વસ્તુનિષ્ઠ પરિભાષાની જરૂર હતી. સાથે જ જણાવવામાં આવ્યું છે કે નવી પરિભાષામાં સમગ્ર પહાડી તંત્રને સામેલ કરવામાં આવ્યું છે, જેમાં ઢોળાવ, તેની આજુબાજુની જમીન અને વચ્ચેના વિસ્તારો પણ સામેલ છે, જેથી પર્વત શૃંખલા અને તેમની વચ્ચેના સંબંધની પણ સુરક્ષાને સુનિશ્ચિત કરી શકાય. કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલયનું કહેવું છે કે 100 મીટરથી ઓછી ઊંચાઈવાળી દરેક ટેકરીમાં ખાણકામની મંજૂરી મળી જશે એમ માની લેવું ખોટું છે. સરકારનું કહેવું છે કે અરવલ્લીના પહાડો કે પર્વત શૃંખલા હેઠળના દરેક વિસ્તારમાં ખાણકામની નવી લીઝ આપવામાં નહીં આવે. જૂના ભાડાપટ્ટા ધરાવનારાઓ પણ ટકાઉ ખાણકામના નિયમોનું પાલન કરશે તો જ તેમની લીઝ ચાલુ રહેશે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે સંરક્ષિત જંગલ, અનામત જંગલ, પર્યાવરણની દૃષ્ટિએ સંવેદનશીલ વિસ્તાર, રામસર સાઇટમાં એટલે કે આર્દ્રભૂમિ, વેટલેન્ડ સંપૂર્ણપણે ખાણકામ નિષેધ છે. જો કે વ્યૂહાત્મક તથા પરમાણુ ખનિજના અપવાદની જોગવાઈ આ કાયદામાં કરવામાં આવી છે, એટલે કે દેશની સુરક્ષાના નામે અને પરમાણુ ખનિજના નામે અરવલ્લી પર્વતમાળાને નુકસાની પહોંચાડી શકાશે. પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવનું કહેવું છે કે અરવલ્લીની પર્વત શૃંખલા 1,47,000 વર્ગ કિલોમીટરમાં ફેલાયેલી છે. વિસ્તૃત અભ્યાસ અને સત્તાવાર મંજૂરી બાદ માત્ર 2% જમીન જ સંભવતઃ ખાણકામ માટે વપરાશમાં લઈ શકાશે. જો કે વિરોધ કરનારા અનેક સમૂહોનું કહેવું છે કે તેઓ પ્રદર્શનો ચાલુ રાખશે અને તેઓ અદાલતની નવી પરિભાષાને પડકારવા માટેના કાયદાકીય વિકલ્પો પર વિચાર કરી રહ્યા છે. અરવલ્લી પર્વતમાળાને બચાવવા હવે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે અને વિરોધ જોતા સરકાર પણ પ્રતિક્રિયા આપી રહી છે. પરંતુ આ સરકાર ઉદ્યોગપતિઓની છે એટલે વિશ્વાસ કરવાના યોગ્ય નથી અને અરવલ્લી બચાવવા માટે લડત લડવી પડશે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.